અરે તો હું ટાઈમ પર નથી યાર.
શું શું છે એટલે તને નથી ખબર?
સાંભળો ભાઈ તમે, ના ના, તમારે વાત સાંભળો ભાઈ, એવું નથી. અરે પણ જમીન એલા બુદ્ધિ હોય કે ના હોય, તમે હસો છો યાર.
મોટો થયો, એને ખબર પડવી જોઈએ કે નહીં?
10 લાખ રૂપિયા કોને કહેવાય?
પ્લીઝ આમને સમજાવો. અને આ રીતે રોડ ઉપર ઇન્સલ્ટ કરે છે.
જમીન લેવાની એટલે જમીન આ રીતે થોડી થાય યાર કઈ. મને એટલે જ છે ને તારી જોડે પ્રમોશનમાં આવું જ નથી ગમતું. તું ટાઈમ પર તો તારે આવું નથી,
તો મેં કીધું આ પોતાની જાતે આવે છે, મારી જાત મેં કીધું એટલે નથી આવતું.
એમ વાત નથી. આપણે અહીંયા એમ ના ના, મસ્તી મજાક મસ્તી મજાક એની જગ્યાએ છે, પણ જે જગ્યાએ 2:30-3 વાગે પહોંચવાનું હોય ત્યાં તમે 4, 4:30 પહોંચો, એનો મતલબ શું છે?
હું મારા ટાઈમ પર આવી જ ગઈ.
અરે તો હું ટાઈમ પર નથી યાર.
ઓ હલો, કોણે કહે છે આ બધું? હું ટાઈમ પર જ હતી.
28 તારીખ, 28 તારીખ તો શું છે 28 તારીખ? હવે મને
શું શું છે એટલે તને નથી ખબર? મને દર વખતે કે કે કરવાનું,
આ બધું છે ને પ્રમોશનમાં એકચ્યુઅલી બોલવાનું રાખતો, અહીંયા મને કહે છે 28 તારીખ, 28 તારીખ. ભાઈ મારી પાછળ તું જાણે યાર અહીંયા.
મારે બોલવાનું. ઓ હલો, કોણ કહેવા શું માંગે છે પણ તું?
ઓ ભાઈ
કોણ લેટ કોણ આવ્યું? લેટ કોણ આવ્યું? લેટ કોણ આવ્યું?
એક વાત સાંભળો ભાઈ તમે, ના ના, તમારે વાત સાંભળો ભાઈ, એવું નથી, એવું નથી. આ મારી વાઈફ છે. હવે એક તો ક્યારની મને છે ને ધમકી આપે છે કે ભાઈ 28 તારીખે તને બતાવી દઈશ, બતાવી દઈશ. મારી તબિયત ખરાબ હતી, બરોબર છે? ડોક્ટરે એવું કીધું કે ભાઈ તમારે દવા લેવાની છે, જમીન લઈ લે, જમીન લઈ લે, જમીન લઈ લે. એટલે જમીન દવા લેવાની હતી, જમીન લઈ લીધી એણે.
પણ એને ખબર ના પડવી જોઈએ?
મારા 10 લાખ રૂપિયા ગયા.
એને ખબર તો પડવી જોઈએ કે નહીં?
તમને ખબર પડે 10 લાખ રૂપિયા કોને કહેવાય? જમીન લેવાની હતી, જમીન દવા લેવાની હતી, જમીન દવા લેવાની હતી અને જમીન લઈ લીધી યાર.
એને ખબર તો પડવી જોઈએ કે 10 લાખ રૂપિયાનું મતલબ તો બધું મારે યાદ કરાવવાનું કે જમીન દવા. આટલો મોટો થયો, એને ખબર પડવી જોઈએ કે નહીં?
અરે પણ જમીન એલા બુદ્ધિ હોય કે ના હોય કે જમીન દવા લે, તમે હસો છો યાર, હસવાની વાત છે આ. 10 લાખ રૂપિયા કોને કહેવાય?
પ્લીઝ આમને સમજાવો. અને આ રીતે રોડ ઉપર ઇન્સલ્ટ કરે છે.
જમીન લેવાની એટલે જમીને દવા લેવાની વાત હતી સાહેબ, એટલે કે જમીન લઈ લીધી. હા ભાઈ, હવે પતી ગયો.
તમે સમજાવો ને પ્લીઝ.
તો પતી ગયું નહીં યાર.
દર વખતે આવું કરે છે, રોડ ઉપર આ રીતે ઇન્સલ્ટ કરવાની.
તને ધમકી આપે તને 28 તારીખે બતાવી દઈશ. 28 તારીખ શું છે? 28 તારીખે તું કે ભાઈ ખાલી એટલું છે કે 28 તારીખ છે, 28 નવેમ્બરે અમારી ફિલ્મ આવે છે આવા દે, એટલે આ થોડી મજાક ચાલુ છે.
કે તું મને શું કહે છે? મને ના કહીશ, તું કે.
એ ધ્યાન છે. આવું બધું લોકોને એવું લાગે કે આ સાચો પ્રેન્ક હતો ને, બરોબર છે? બરોબર, સોરી હા, thank.
બરાબર છે ને?
28 તારીખે અમારી ફિલ્મ આવે છે, ફિલ્મનું નામ છે આવા દે, બરોબર છે?
આવા દે.
સારા એક્ટર લાગે છે તો ફિલ્મ સારી હશે એવું લાગે છે હે ને? ત્યાં જોઈને બોલી દઉં તો 28 તારીખ એટલે આવા દે, આવા દે, આવા દે.
બરાબર, આવા દે, આવા દે.
Thank you.